ખેડૂતો કરતા થાય તેવા દિશામાં પ્રયત્નશીલ અભિયાન અંતર્ગત પ્રાકૃતિક ખેત ઉત્પાદનને પ્રોત્સાહન આપવા તેમજ ઝેરમુક્ત ખોરાક લોકોને સરળતાથી મળી રહેવા તેવા શુભ આશયથી સ્વામિનારાયણ મંદિરના સ્વામી વિવેક સ્વરૂપ સ્વામી પ્રપુલભાઈ સેજળિયા કુલદીપભાઈ દીક્ષિત પ્રતિષ્ઠિત પ્રકૃતિ પ્રેમી આગેવાનો ખેડૂત મહિલા મંડળની બહેનોની ઉપસ્થિતિમાં મોલને ખુલ્લો મૂકવામાં આવેલ સ્વામી શ્રી વિવેક સ્વરૂપ સ્વામીએ જણાવેલું હતું કે આપણને રોગમુક્ત જીવન જીવવું હોય તો પ્રાકૃતિક ખોરાક ખાવાનો આગ્રહ રાખવો જોઈએ જો આ બાબતે આપણે ધ્યાન નહીં રાખે તો ઘરે ઘરે કેન્સર પીડી દર્દીના ખાટલા જોવા મળશે આપણી ધરતી માતા ઝેરીયુક્ત બની રહી છે તેવા સમયે ખૂબ જ ઉપયોગી પ્રાકૃતિક મોલનો બગસરા શહેરમાં શુભારંભ થતાં તેનો આનંદ વ્યક્ત કરેલ ધરતી રક્ષા પ્રાકૃતિક મોલમાં સંસ્થા દ્વારા ચાલતા મહિલા મંડળની બહેનો દ્વારા તૈયાર કરેલ વિવિધ વસ્તુઓનું વેચાણ આવશે તાલુકામાં લોકોની સારી સુખાકારી માટે પ્રારંભ કરેલ મોલની સેવાને સૌએ બિરદાવેલ હોવાનું મહેન્દ્રભાઈ પાથરે જણાવ્યું હતું રિપોર્ટર અશોક મણવર અમરેલી એના હું પ્રમુખ તરીકે કામ કરું છું અને ઓછા માં ઓછા પાંચક વર્ષથી અમને એમ હતું કે આ બગેસરા તાલુકાની જે સમાજની જે દરેક સમાજ થોડુંક ઓર્ગોનિક ખાતું થાય દવા વિનાનું ખાતું થાય એટલા માટે અમારી થોડીક ઝુંબેશ હતી તો આ ચાલ અમને એમ થયું કે આપણે મોલ ખોલીએ અને દરેકની જે કાંઈ ઓર્ગોનિક વસ્તુ હતી એ પડી રહેતી હતી એટલે મેં કીધું પડી રહીએ અને માણસોને મળે એટલા માટે આપણે આ તાલુકામાં નથી આપણે ખોલીએ એટલે અમે આજે એનું ઉદઘાટન કર્યું પણ આજે અમને ઉદ્ઘાટન ઉદઘાટન કરતાં કરતાં અમને એટલો બધો સફળતા મળી કે એની વાત પૂછવામાં કારણ કે માણસોના અને બહેરાઓના એટલો સાથ સહકાર મેળવ્યો જે કંઈ બહેરાઓ પોતે ઓર્ગોનિક આબુ છે શેમ્પુ છે જે એવું બધું બનાવતા હતા એ બધી એ આઈટમો મૂકી પછી પ્લસ જે દવા વિનાની જે દવા બનતી હતી ઓર્ગોનિક દવા કે મોલને ખૂબ અસરકારક કરે એ દવા અમે આ બધી અને અટાણીએ હવે અમારો એ જુમે છે કે આમાં ખાતર કે દવા પેસ્ટાઈડ દવા નહીં હોય ગમે તે જે આમાં ગમે તેની ટેસ્ટ કરી લેવાની છૂટ છે અને ભવિષ્યમાં અમારો આ પ્લાન છે કે સારું જીવન બને એટલા માટે મેળ છે